મકાનો બન્યા આગમાં સ્મશાન, રસ્તાઓ બન્યા અગનકાર. ભડકે બળતું નેપાળ. નેપાળમાં સરકાર વિરોધી પ્રદર્શનો વધુ ઉગ્ર બન્યા છે. મંગળવારે પ્રદર્શનકારીઓએ પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી અને રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલના ખાનગી નિવાસસ્થાનો પર ભારે માત્રામાં ભીડ ઉપડી આવી હતી અને તોડફોડ કરી હતી. બાદમાં નેપાળ કોંગ્રેસ પાર્ટીની ઓફિસને પણ આગ ચાંપી દીધી હતી. અગાઉના દિવસે થયેલી હિંસક અથડામણોમાં ઘણા લોકોના મોત થયા, જેના કારણે યુવાનો ગુસ્સે ભરાયા હતા, જેથી કરી યુવાનો વધારે હિંસક બન્યા હતા. સ્થાનિક અહેવાલો અનુસાર, રાષ્ટ્રપતિ પૌડેલના ભોરાટપુર સ્થિત નિવાસસ્થાન પાસે મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓ એકઠા થયા હતા. તેમણે ઘરની અંદર સીડી પરથી રાષ્ટ્રપતિનું ચિત્ર ફેંકી દીધું અને તોડફોડ પણ કરી હતી. પ્રદર્શનકારીઓએ આ રીતે પોતાની નારાજગી વ્યક્ત કરી કે તેમને લાગે છે કે સરકારે લોકોના મોત માટે કોઈ જવાબદારી લીધી જ નથી. આ દરમિયાન બલકોટ સ્થિત પીએમ ઓલીના ખાનગી નિવાસસ્થાન પાસે પણ ભારે ભીડ એકઠી થઈ હતી. પ્રદર્શનકારીઓ સોમવારે થયેલા મોત માટે સરકારને જવાબદાર ઠેરવે છે માટે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. જ્યારે પોલીસ દ્વારા તેમનો વિરોધ રોકવામાં આવ્યો તો પ્રદર્શનકારીઓએ ઘરમાં આગ લગાવી દીધી. પ્રદર્શનકારીઓએ ફક્ત આ નેતાઓના ઘરો પર જ હુમલો નથી કર્યો. પૂર્વ ગૃહમંત્રી રમેશ લેખકના નાયકા કાઠમંડુ સ્થિત નિવાસસ્થાનને પણ આગ ચાંપી દેવામાં આવી હતી, જેના કારણે આ હિંસાએ નેપાળમાં રાજકીય અને સામાજિક અસ્થિરતાને વધુ વધારી દીધી છે. માહિતી અનુસાર, પ્રદર્શનની શરૂઆત સરકાર દ્વારા સોશિયલ મીડિયા પર પ્રતિબંધ અને ભ્રષ્ટાચારના વિરોધમાં થઈ હતી. જોકે સરકારે સોશિયલ મીડિયા એ આ આંદોલનને વ્યાપક સ્વરૂપ આપ્યું છે અને હવે તે માત્ર વિરોધ પ્રદર્શનથી આગળ વધીને પ્રધાનમંત્રીના રાજીનામા અને સરકારી જવાબદારીની અન્ય માંગમાં બદલાઈ ગયું છે. આ હિંસાને કારણે નેપાળની રાજધાની અને મુખ્ય શહેરોમાં સુરક્ષા દળોની ફરજ વધારી દેવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ જાહેર કરી દેવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. સરકારની પ્રતિક્રિયા અને પ્રદર્શનકારીઓની માંગો વચ્ચે નેપાળમાં રાજકીય સંકટ વધુ ગંભીર બની રહ્યું છે. કર્ફ્યુના આદેશોને અવગણીને વિરોધીઓ સંસદ ભવન સામે અને કાલંકી સહિત ઘણા વિસ્તારોમાં બેઠા છે. ગઈકાલે પણ ન્યૂ બાણેશ્વર અને કાઠમંડુ ખીણના વિવિધ ભાગોમાં મોટી સંખ્યામાં યુવાનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ગઈકાલે થયેલા પ્રદર્શનો અને સરકારની કડકાઈ પછી પણ આ વિરોધ પ્રદર્શન ચાલુ છે. શાંતિ જાળવવા માટે વહીવટીતંત્રે ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ લગાવવામાં આવેલ છે. આંદોલન વચ્ચે ટોચના નેતાઓના ઘરો પર હુમલા થવા લાગ્યા. સુરક્ષા દળોએ તેમને હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત સ્થળોએ ખસેડવાનું શરૂ કર્યું હતું. હાલગડી તો નેપાળમાં અર્થતંત્રમાં તણાવ બહુ જ વધી રહ્યો છે. બાકી તંત્ર અને વિરોધ વચ્ચે અંત ક્યારે આવશે એ કહેવું મુશ્કેલ છે. આપની આસપાસની સમાચાર માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. News AassPass, હંમેશા આપનો સાથ.